આ આ લખ્યું, આ માથું મારું છે, સરકારનું નથી. હેલ્મેટ પહેરવા માટે મને કાયદો જોઈએ? તો તો કાલે કહેશો કે સ્વેટર માટે કાયદો લઈ આવું.
હવે ઘર હલાવું કે આને દઉં? અને આ એના ઘરમાં નથી લઈ જતા, એ જાય છે તો વાંચશે પૈસા.
ડરપોક લોકો છે, કાંઈ બસો ત્રણસો રૂપિયાનું હેલ્મેટ પહેરશે તાત્કાલિક.
વિજયભાઈ ડાંગર, રમેશભાઈ ટીલાળા અને દર્શિતાબેન હમણાં હર્ષભાઈ સંઘવીને મળીને કીધું છે કોઈ પબ્લિકને હેરાન નથી કરવાનું.
આ આ લખ્યું, આ માથું મારું છે, સરકારનું નથી.
પણ
અને આ માથામાં છાણ નથી ભર્યું, આમાં મગજ છે નાનકડું. હે, સરકાર એમ સમજે છે આમાં છાણ ભર્યું છે.
અને
અરે હું તો કાયદા વગર હેલ્મેટ પહેરી શકું. હે, હેલ્મેટ પહેરવા માટે મને કાયદો જોઈએ? તો તો કાલે કહેશો કે સ્વેટર માટે કાયદો લઈ આવું. હે, પરમદી કે છત્રી માટેનો કાયદો લઈ આવું.
તો કાલે આવતીકાલે જે દંડ ફટકારવામાં આવ્યો છે તેના વિશે શું કહેશો?
ના, શું કહેવાનું? જે લોકોને ખિસ્સામાં પૈસા છે, જે ડરપોક લોકો છે, કાંઈ બસો ત્રણસો રૂપિયાનું હેલ્મેટ પહેરશે તાત્કાલિક. છેલ્લા ચાર દીમાં કરોડો રૂપિયાના હેલ્મેટ વેચાણા. હે.
ઝાપામાં હર્ષભાઈ સંઘવી હસતા હસતા કહે છે કોઈ પબ્લિકને અમે હેરાન નહીં કરીએ, છતાંય જો તમને એવું તમારી ઉપર એવું પ્રેશર આવે તો તમારા માટે હું રજૂઆત કરીશ. પબ્લિક તો તમને હર્ષ સંઘવીને કોણ મળવા જાય?
સો ટકા, સો ટકા. હવે ઘર હલાવું કે આને દઉં? અને આ એના ઘરમાં નથી લઈ જતા, એ જાય છે તો વાંચશે પૈસા. પબ્લિક ને એટલું જ પહેરવું છે જે પેલા આઠ તારીખ પેલા પહેરવું હતું અને આગળ એટલું જ પહેરવું છે, કેમ કે પાંચ કિલોમીટર નો બેન rajkot છે. તમને હાથ જોડીને કહું છું, આનો મેમો ન કરો. હું આ ઓળખતો નથી, આનું નામ શું છે, બરાબર છે. અમે નોકરી કરતા હોય, જો આ મારો બેગમાં મૂકીને આવ્યો, કેમ કે હેલ્મેટ પહેરવું પડે. હવે બેગ પહેરવું, હેલ્મેટ પહેરવું અને શેઠિયાઓના ફોન આવે, ક્યાં પહોંચ્યા, શું ફોન કેમ નથી ઉપાડતા? ખોટે ખોટી દાદાગીરી કરવી છે સાહેબ. હવે આને સાતસો આઠસો ની અડી ગઈ ને બેન. તમે સમજો છો, તમે સમજો, એવું નથી કે તમે નથી સમજતા. તો બેન અમે તો જ્યાં અમારે અમારે હામ હામી આવે ત્યાં અમે કરી. અમને વિજયભાઈ રૂપાણી કે ભૂપેન્દ્ર પટેલ કે હર્ષ સંઘવી કોઈ અમને વણવા નહીં આવે. હું આને નથી ઓળખતો, આને પૂછી લેજો. ભાઈ તમારું નામ શું, ક્યાં રહ્યો? બરોબર, હું આને નથી ઓળખતો.
એટલે સિટીમાં મારી દ્રષ્ટિએ જરૂરી નથી, કારણ કે જનરલી તમે વિચારો તો લેડીઝ આજે નીકળ્યા હોય બાળકો સાથે તો એમને થોડું તકલીફ પડે સાચવવામાં બાળકોને પણ. એટલે હેલ્મેટ સિટીમાં એટલી સ્પીડ પણ નથી હોતી, નોર્મલ સ્પીડમાં હું નથી માનતો કે હેલ્મેટની જરૂર પડે. હાઈવે ઉપર બરોબર છે કે સેફ્ટીની દ્રષ્ટિએ જરૂરી.